તે રાજ્ય ચૂંટણી કમિશનર કેદાર બેનીવાલે દ્વારા સત્તાવાર રીતે ચૂંટણીના પરિણામોની જાહેરાત કરી હતી અને બરોડા બારના નવા પ્રમુખ તરીકે નલિન પટેલને વિજેતા જાહેર કર્યા હતા આ વર્ષે જે બે હજાર ત્રેવીસ ચોવીસની બરોડા બાર એસોસિએશનની ચૂંટણી થઈ તેમાં પરમ દિવસે મોડી રાત સુધી મતગણતરી ચાલી અને આજે હું જે ઓફિશિયલ રિઝલ્ટ ડિક્લેર કરું છું વિજેતાઓના નામ એમાં મુખ્ય પ્રમુખ પદ માટે શ્રી નલિન પટેલ તેઓને બારસો વોટ મળ્યા છે વાઇસ પ્રેસિડેન્ટમાં શ્રી ધર્મેશ પટેલ એડવોકેટ તેમને આઠસો છવ્વીસ કુલ મત મળ્યા છે જોઈન્ટ સેક્રેટરીમાં મયંક પંડ્યા એડવોકેટ જેમને સોલસો અડસઠ મત મળ્યા છે લાયબ્રેરી સેક્રેટરીમાં રવિરાજ ગાયકવાડ તેઓને એક હજાર ને સોલ મત મળ્યા છે ટ્રેજરની પોસ્ટ પર નિમિષા ધોત્રે તે વિજય થયા છે તેરસો પાસઠ વોટથી મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ તેમાં બે પોસ્ટ આવે છે તેમાં એક કોમલ બ્રહ્મભટ છે એક નંબર પર આવ્યા છે તેઓને એક હજાર છોતેર વોટ મળ્યા છે અને બીજા ઉમેદવાર છે જે વિજય થયા છે એ ત્રિવેદી ધ્રુપ્તિબેન છે તેઓને નવસો ને ઓગણીસ મત મળ્યા છે તેવી જ રીતે મેનેજિંગ કમિટી જનરલ જેમાં દસ ઉમેદવારો વિજય થાય છે તેમાં પહેલા ક્રમે છે પરમાર ઉન્નતિબેન તેઓને પાંચ તેઓ અગિયારસો એકાવન વોટ મળ્યા છે એકાણું બીજા નંબર પર છે પવાર સિદ્ધાર્થ તેઓને અગિયારસો પંચોતેર મત મળ્યા છે ત્રીજા નંબર પર છે પટેલ કોમલભાઈ તેઓને અગિયારસો એક મત છે ચોથા નંબરે છે વિરાજ ઠક્કર તેઓને એક હજાર એકાણું મત મળ્યા છે પાંચમા નંબરે છે દોશી દિશાંત જોશી તેઓને એક હજાર સડસઠ મત મળ્યા છે છઠ્ઠા નંબરે છે ખરાદી કુમાર એડવોકેટ તેઓને એક હજાર બાસઠ મત મળ્યા છે સાતમા નંબરે છે બારૂટ જીગ્નેશ તેઓને એક હજાર અઢાર મત મળ્યા છે આઠમા નંબરે રોમિન ઠક્કર છે એડવોકેટ તેઓને નવસો બાવન મત મળ્યા છે નવમાં નંબરે છે પટેલ ધવલકુમાર તેઓને નવસો ઓગણચાલીસ મત મળ્યા છે અને દસમા નંબરે છે બ્રહ્મભટ દીપલબેન તેઓને નવસો ને સાત મત મળ્યા છે આવી આ વખતની આ જે વિજેતા ઉમેદવારો છે તેઓના નામ આજે હું જાહેર કરું છું અને હવે ટૂંક સમયમાં પ્રમુખશ્રીને અમે ચાર્ટ સોંપી દઈશું આ બીબીએ બીબીએનો અને અમારી કામગીરી પૂર્ણ થયેલી જાહેર કરીશું આભાર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર